આજનું રાશિફળ આજે પાંચ સપ્ટેમ્બર. આ બે રાશિના જાતકો આજના દિવસે રહે સાવધાન. આ બે રાશિના જાતકોને મળશે ખુશખબરી. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીઓથી ભરેલો રહેશે. તમારા મનમાં કેટલીક બિનજરૂરી મૂંઝવણ અને તણાવની સંભાવના છે. કાર્યસ્થળ પર તમારી ઈચ્છા મુજબ કામ ન મળવાને કારણે તમે થોડા ચિંતિત રહેશો. તમારા પરિવારના કોઈ સભ્યના લગ્નમાં વિલંબ થઈ શકે છે, જેના માટે તમે તમારા મિત્રો સાથે ચર્ચા કરી શકો છો. ક્યાંય બહાર જતા પહેલાં તમારા પિતાને પૂછી લેવું તમારા માટે સારું રહેશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત થઈ શકો છો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે લેણદેણના મામલામાં સાવધાની રાખવાનો રહેશે. કોઈ પણ કામ કરતા પહેલાં તમારે વિચારવું જોઈએ. જો તમને કોઈ વાત પર ગુસ્સો આવે તો પણ તમારે આવી વાત કોઈને ન કહેવી જોઈએ. તમને તમારા સાસરિયાઓ તરફથી માન મળતું જણાય છે. તમારે તમારા કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમને તમારા કોઈ મિત્ર વિશે કંઈ ખરાબ લાગશે. તમારે કોઈ પણ જોખમી કામ કરવાથી બચવું પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સુવિધાઓમાં વધારો લાવશે. તમને તમારા ખોવાયેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. શેર બજાર સાથે જોડાયેલા લોકોએ સમજદારીપૂર્વક તેમના પૈસાનું રોકાણ કરવું પડશે. તમે ઘર, મકાન, દુકાન વગેરે ખરીદવાની યોજના બનાવી શકો છો, જેમાં તમારે ભંડોળના અભાવે લોન વગેરે લેવી પડી શકે છે. જો કોઈ કાનૂની મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો તમારે કોઈ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે, જેના માટે તમારે તેને ઉકેલવા માટે ઉતાવળ કરવી પડશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. જો તમને બિઝનેસમાં મોટો ઓર્ડર મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે પરિવારમાં કોઈ શુભ કાર્ય કરવાની યોજના બનાવી શકો છો. તમે તમારા પિતા પાસેથી કેટલાક મહત્વપૂર્ણ કાર્યો અંગે ટિપ્સ લઈ શકો છો, જેના દ્વારા તમે તમારા વ્યવસાયમાં પ્રગતિ કરશો.
તમારી કોઈપણ ભૂલ માટે તમને પસ્તાવો થશે. તમે મિત્રો સાથે કોઈપણ પાર્ટી વગેરેમાં હાજરી આપી શકો છો. તમારી લાંબા ગાળાની યોજનાઓને વેગ મળશે. તમારે પ્રવાસ પર જતા પહેલા તમારો સામાન સુરક્ષિત રાખવો પડશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેવાનો છે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારો વ્યવસાય પહેલા કરતા સારો રહેશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે, પરંતુ તમે કોઈ વાતને લઈને તમારા બાળકોથી નારાજ રહેશો. તમારા દ્વારા આપવામાં આવેલા સૂચનો કાર્યસ્થળમાં ખૂબ જ આવકારવામાં આવશે અને તમે તમારા ઘર અને પરિવારની સુખ સુવિધાઓ પર વધુ ધ્યાન આપશો, જેમાં તમે સારી રકમનો ખર્ચ પણ કરશો. તમારે કેટલીક બચત માટે પણ આયોજન કરવું પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમે તમારા કાર્યસ્થળે કેટલાક ફેરફારો કરવાની યોજના બનાવી શકો છો. તમારે તમારા કામ માટે કોઈ પર વધારે આધાર રાખવાની જરૂર નથી. પરિવારના સભ્યો વચ્ચે જો કોઈ તકરાર ચાલી રહી છે તો તે પણ દૂર થશે અને સંબંધો વધુ મજબૂત બનશે. તમારો કોઈ જૂનો વ્યવહાર તમને પરેશાન કરશે. તમારું મન અન્ય બાબતોમાં વધુ વ્યસ્ત રહેશે, જેને કારણે તમારા કામમાં વિલંબ થવાની સંભાવના છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારા કામને લઈને કોઈ સમસ્યા થશે અને તમારા મનમાં પણ ઉથલપાથલ રહેશે. જો કોઈ પારિવારિક સમસ્યા તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે તો તમે તમારા પરિવારના સભ્યો સાથે બેસીને તેનો ઉકેલ લાવી શકો છો. તમારે તમારી જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારી નેતૃત્વ ક્ષમતા વધશે. તમે નવું વાહન ખરીદી શકો છો, જે તમારા માટે સારું રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. લગ્ન કરવા યોગ્ય લોકો માટે સારા પ્રસ્તાવ આવી શકે છે. જો તમે તમારી નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમને જૂની છોડી દેવામાં આવેલી નોકરીની ઓફર મળવાની સંભાવના છે, પરંતુ જો તમે તેમાં થોડો વિચાર કરીને આગળ વધશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. જેઓ નવી નોકરી મેળવવા માંગે છે તેઓ આજે અરજી કરી શકે છે. તમારે કોઈની સાથે વાત કરતા પહેલા કાળજીપૂર્વક વિચારવું પડશે, નહીંતર તેમને તમારી વાત મજાક લાગી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ચિંતાજનક રહેશે. આજે તમે તમારી આર્થિક સ્થિતિને લઈને ચિંતિત રહેશો, કારણ કે જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લેતા હોય તો તે તમારી પાસેથી પાછા માંગી શકે છે. તમારી ઉપર વધુ જવાબદારીઓ આવશે. લવ લાઈફ જીવતા લોકો પોતાના જીવનસાથી સાથે કેટલીક ખુશીઓની ક્ષણો વિતાવશે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોએ આ અઠવાડિયે પોતાની મહેનત પર આધાર રાખવો પડશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે થોડો આનંદથી ભરપૂર સમય પસાર કરશો. તમારે કોઈ પણ કાર્યમાં તમારી બુદ્ધિ અને સમજદારીનો પૂરેપૂરો ઉપયોગ કરવો પડશે. તમારે કોઈ કામને કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. તમે તમારી પારિવારિક જવાબદારીઓને લઈને થોડા સાવધાન રહેશો. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે માન સન્માનમાં વધારો કરશે. તમારું કોઈ અટકેલું કામ પૂરું થશે. તમે તમારા પરિવારના લોકોનો વિશ્વાસ સરળતાથી જીતી શકશો. વિદેશથી વેપાર કરતા લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ નવા કામમાં તમારી રુચિ વધી શકે છે. તમારે તમારા જીવનસાથી સાથે તેના વર્તનને લઈને વિવાદ થશે. તમને લાંબા અંતરની યાત્રા પર જવાનો મોકો મળી શકે છે. તમારે વાહનનો ઉપયોગ ખૂબ જ સાવધાનીથી કરવો પડશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. જો તમારી કોઈ મનપસંદ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તે પણ પાછી મળવાની પૂરેપૂરી શક્યતા છે. કોઈ નવું કામ શરૂ કરવા માટે તમે તમારા પિતા સાથે વાત કરી શકો છો. તમને તમારા સ્વાસ્થ્યને લઈને કેટલીક ચિંતાઓ થઈ શકે છે, જેમાં તમારે બિલકુલ સમાધાન ન કરવું જોઈએ. તમારે પારિવારિક જવાબદારીઓ સમયસર પૂરી કરવી પડશે. તમારે કોઈ પણ બાબતમાં બિનજરૂરી ટેન્શન ન લેવું જોઈએ.